ના બેન.
અને તમને શું થયું હતું?
હું પડી ગઈ હતી.
પડી ગયા હતા તો તમને પડી ગયા હતા તો ક્યાં ક્યાં ઈજાઓ થઈ, તમને વાગ્યું ક્યાં ક્યાં?
હા, પગે વાગ્યું વધારે.
હા, અને તમે ક્યાં તમારી સારવાર લીધી?
શ્રીજીમાં.
શ્રીજીમાં તમારી સારવાર લીધી, બરોબર.
હા,
અને કેટલો તમારે બેન ખર્ચ થયો?
ખર્ચો થયો 35નો.
35,000. આ 35,000ના ખર્ચને તમે પહોંચી વળો એવું તમારું ઘર લાગતું નથી, એટલે તમે કર્યું તું શું એ ખર્ચને પહોંચી વળવા?
પણ હું ઉસીતા માગી માગીને ભાઈઓ આગળ ને બધા આગળ, શું કરું, ક્યાં જાઉં?
અચ્છા, અને તમે આ ઘરેથી પડી ગયા હતા કે કોઈ એક્સિડન્ટ હતું?
ઘરે એને જ પડી ગઈ, તેમ સંડાસ જવા જઈ હતી અહીં.
હા, કાંઈ વાંધો નહીં. હવે તમે સરકારને શું વિનંતી કરશો?
સરકારને એમ કહીએ કે હમણાં કઈ ઓલું હે નહીં, દાડિયું કરીને મજૂરી કરીને ખાવી છે.
હમ હમ તમને જે આર્થિક સહાય જેટલી બને એટલી સરકાર કરે એવી તમારી વિનંતી છે, બરોબર ને? તમે સમરથભાઈ શું કામ કરો છો?
આડો ઘરનું કામ.
ગામમાં ખેત મજૂરી કે બીજું કંઈ?
હા, ગામમાં મજૂરી. ના, બસ મજૂરી ચાલુ.
બરોબર. બેનને કેટલા દિવસ દવાખાને રાખ્યા હતા?
બેન ને 2 દિવસ અને શ્રીજીમાં, અને વળી બીજા દીપા બતાવવા ગયા.
કયા કયા દવાખાનામાં ધાંગધ્રામાં? શ્રી. અચ્છા, સરસ.
હા, અને હવે બતાવવા જવાનું હોય, કાલ જવાનું હોય, પણ એ પૈસાનું કોઓપરેશન થાય ને તો જઈશ.
હમ કાંઈ વાંધો નહીં.
પૈસા તકલીફ છે.
ઓકે.
સમરથભાઈ રામાભાઈ, ગામ કુડામ, ત્યાંથી આવ્યા. અમે પડી ગયા હતા, તે અમે હોસ્પિટલ શ્રીજીમાં આવ્યા હતા. એ પછી ડૉક્ટર કે તમારો 60,000નો ખર્ચો થશે. તો કીધું અમારી આગળ પોઝિશન છે નહીં સાહેબ. તો પછી 30,000 કીધા એમને. તો કીધું નહીં પતે. પછી 15,000 કીધા. એમાંથી પછી 15,000 કીધા, એમાં બધા અમે આ દવા બધા ભર્યા પૈસા, અને બીજા દવાના આ તે થતા બધાથી 35,000 રૂપિયા જેવું થઈ ગયું છે. પૈસા તો આમ ગૂગલ પે ઉપર કરેલા હતા, અને બીજા દવાના બિલ ને એ બધું અમારી પાસે છે હાજરમાં,
બીજા કેસ જમા કર્યા.
અને કેશના ને બેસના આ તે બધા દવાનો બવા તરી 35,000નો ખર્ચો થઈ ગયો છે અમારો. આમાં ડૉક્ટરે અમારે હે ને અમારી પાસે તો લીધા, પણ સરકાર આગળ પૈસા લઈ લીધા છે. આવો લાભ ઉઠાવી લીધો એમને, વિશ્વાસઘાત કર્યો છે અમારી પર.
મારું નામ છે હિતેશ, હું છું કુડાથી. મારા પપ્પાનું નામ છે સમ્રાટભાઈ. મારી મમ્મીને દવાખાને લાવ્યા હતા, શ્રીજી દવાખાને. તેના માટે ખર્ચો અમને 60,000 રૂપિયાનો કીધો હતો. તો મેં એમ કીધું કે મારી પોઝિશન એટલી નથી, તો મારી પોઝિશન નથી. તો મેં એમને પછી સાહેબને કીધું મારી પોઝિશન નથી, હું સુરનગર લઈ જાઉં.
કે વાંધો નહીં તું તાર કે તારું કંઈ કે ઓછું કરી નાખશું, 30,000 રૂપિયા અમને કીધા. તો મેં એમ કીધું આપણી પોઝિશન નથી એટલી બધી. તે પછી મારી પાસે ડોક્યુમેન્ટ માગ્યા, આધાર કાર્ડ ને એવું માગ્યું મારા મમ્મીનું. એટલે મેં ડોક્યુમેન્ટ ને દીધું. તે પછી મને એમ કીધું કે 15,000 રૂપિયાનો ખર્ચો લાગશે. મેં કીધું કંઈ વાંધો નહીં. એમની સારવાર કરી, બધું કર્યું. તો એમને મને 15,000 રૂપિયાનું કીધું હતું, તો અહીંયા 30-35 હજાર રૂપિયાનો ખર્ચો લાગ્યો છે મારે. તો કે આ ડૉક્ટરને પછી અહીંયાથી સરકાર દ્વારા પૈસા ઉપાડી લીધેલા છે. અહીંયાથી ને એટલા 50-60 હજાર રૂપિયા ઉપાડી લીધા છે, એ તો મને નથી ખબર, પણ બાકી 30-35 હજાર રૂપિયાનો ખર્ચો મારો લાગ્યો. તે એમાં અમને ગુનો કરેલો છે. આ બધોય ગુનો કહેવાય એમનો, કે આવી રીતના સરકાર દ્વારા ને અમારા ગરીબ માણસોનો આવું ન ઉપાડાય પૈસાને એવું, એવી રીતના પૈસાને એવું લઈ લીધું છે. તેના માટે આ ગરીબ માણસો માટે આ ન્યાય ઉપાડવો પડે છે. તેના માટે હું અત્યારે આવ્યો હતો. અમે અડધા પૈસા ચૂકવ્યા હતા, અડધા ગૂગલ પે ચૂકવ્યા હતા, અડધા કેશ દીધા હતા. મારે કહેવાનું એટલું થાય છે કે ગરીબ માણસનું આવી રીતના વરીને ન લૂંટાય, ગરીબ માણસને આવું ન કરાય.
હા, મારું નામ રણછોડભાઈ રામાભાઈ છે, ગામ કુડા છે. અને
સાંભળ.
મારો ભાઈ જે સમરથભાઈ છે એ મારાથી ભાઈ મોટો છે, એને અથવા એમના ઘરના મારી ભાભી છે. અને એમને અમે શ્રીજીમાં દવાખાને લાયા હતા. એમના માટે કંઈક છેતરપિંડી થઈ છે. એમના કંઈક 35,000 રૂપિયા કંઈક ડૉક્ટરના કંઈક થયા અને અથવા સરકાર પાસે પૈસા લઈ લીધા છે. અને અમે હવે સામાજિક કાર્યકરને અમે સોગંદનામું આપી દીધું છે. અમે હવે હોસ્પિટલવાળા સામે અમે અમારા રીતે અમે વિરોધ અમે ઓલું જે અમારે જે છે એ બધું કરી દઈશું અમે. અને કોઈ હવે આવા ગરીબ માણસને કોઈ છેતરપિંડી કરે નહીં, એથી અમે એમના હારે ઓલું અમે કરશું.